આપણે જેને નેતાઓ સમજીએ છીએ પણ એ નેતા કહેવાને લાયક નથી, એ બધા તો લફડાબાજ છે.
કાંઈ નહીં, હું જે કહું એ પહેલાં એટલું કહું છું કે આજે કાંઈ કરી રહી છું એ કોઈ પ્રેશરથી, કોઈ દબાણથી નથી કરી રહી, મારા આપવીતી કહી રહી છું તમને.
બેન, તમારી સાથે શું ઘટના બની?
કાંઈ નહીં, અમારે ઘર જેવા રિલેશન હતા, આવા જવાના બધા. પછી કાંઈ નહીં, એવી રીતે એણે તરત મને, કોઈ હતું નહીં ઘરે એટલે મને વાત કરી.
એક મિનિટ બેન, સંબંધ હતા તો એ વ્યક્તિનું નામ શું છે?
હા.
ઓકે, હવે બોલો, શું થયું પછી?
પછી આ મને આ કોઈ ઘરે હતું નહીં, મને એણે એકલામાં કીધું મને કે આવી રીતે આમ મારી સાથે કનેક્ટ થઈ જતો હોય કે તને કોઈ જાતનો કંઈ વાંધો નહીં આવવા દો.
લલચાવી ફોસલાવીને લગ્નની પણ લાલચ આપીને વારંવાર દેહ સંબંધ બાંધ્યો અને ધારાસભાની ટિકિટ મળી તો તરસોડી દીધી.
એટલે શરીર સંબંધ બાંધવાનું કીધું?
હા, શરીર સંબંધ બધી રીતે કે હાલ અંદર રૂમમાં જઈએ આપણે. મેં ના પાડી દીધી, મેં કીધું ના ના, મારે એવું રીતે નથી કરવું. પછી એને મને ટૂંકમાં ઘણી વખત ઓફર કરી કે મેસેજ કર્યા, મારી સાથે કોલમાં વાત કરી, વીડિયો કોલ કરવાનું પ્રેશર કર્યું મારી હારે, અને ટૂંકમાં બધી રીતે ફોલ આવી એમ કે ભાઈ મારી સાથે થઈ જાય, તને કોઈ જાતનું દુઃખ નહીં પડવા દઉં એમ.
અમરેલી જિલ્લાના આ નેતાને Yug twenty four news network ઉઘાડા પાડવા જઈ રહ્યું છે. કોણ છે એ નેતા, એની તમામ હકીકતો ટૂંક સમયમાં Yug twenty four news network પર.